વડોદરાના કરજણથી ઉમરેજને જોડતો રોડ, તેની સ્થિતિ અત્યંત ખરાબ થઈ ગઈ છે. રસ્તામાં જ્યાં જુઓ ત્યાં ખાડે ખાડા જોવા મળે છે. રસ્તાની ફેબ્રુઆરી બાદ સુધી વોરંટી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા લોકોમાં આક્રોશ છે. ચોમાસા દરમિયાન રોડ ધોવાઈ જતા ફક્ત કપચી નાખીને કામ પૂરી કરી દેવામાં આવતા ટુ વ્હીલર વાહનો સ્લીપ થઈ જવાની ઘટના વારંવાર બની રહી છે. પસાર થતા વાહન ચાલકોની માંગ છે કે તંત્ર દ્વારા ઝડપથી રસ્તાનું સમારકામ કરવામાં આવે.
આ કરજણ જે ઉમજ રોડ ખરો, એમાં ઘણા અસંખ્ય ખાડાઓ પડી ગયા છે. એ ખાડાઓ નાનાય છે, મોટાય છે. હવે નાના ખાડામાં ખાલી કપચી જ નાખી છે. ખરેખર તો પેચ વર્ક કરીને નાખવું જોઈએ કે જેથી કરીને ખાડાનું પૂરણ થાય. ખાલી મેટલ એકલો પૂરી જતા રહ્યા છે, તો આ મેટલ ટકે એકલો ન ટકી શકે. તો આવા સંજોગોમાં સરકારને અથવા તો કહેવું જોઈએ આરએનબી વિભાગને કે ભાઈ, તમે આ જે પેચવર્ક કરો છો એ કાયદેસર રીતે એને ખાડું પૂરણ થાય એ ટાઈપનું પેચવર્ક કરવું જોઈએ.
અમારા કરજણ તાલુકાનો આ ખાખરે ટપ્પો ગણતો વિસ્તાર એટલે કરજણ ઉમજ રોડ છેલ્લા એક વર્ષથી ખૂબ દયનીય ખરાબ પરિસ્થિતિમાં છે. અને વારંવાર રજૂઆત મેં કરી આરએમબી ડિપાર્ટમેન્ટને, એટલે ભાઈ ગયા વર્ષે ફેબ્રુઆરી સુધીમાં એ વોરંટી પીરિયડમાં હતો. 2 વર્ષથી મેં રજૂઆત કરું છે કે કુરઈથી માનપુર, કુરઈથી જે ખાંધા સુધીનો આખો કાર્પેટ અને સિલકોટ નીકળી ગયો છે. ગયા વર્ષે પણ એ લોકોએ કોરી ડસ્ટ અને ડોમર રેડી અને જતા રહ્યા હતા. આ વર્ષે આખો જંબુસરનો આમોદનો ટ્રાફિક આ કરજણ ઉમજ પર ડાયવર્ટ થઈ ગયો 16 કિલોમીટર પર. એટલે ચોમાસા દરમિયાન આની હાલત બહુ જ અતિ ખરાબ થઈ ગઈ છે.